માળી ફાઉન્ડેશન કેમ્પ ખાતે અંબાજી જતા પદયાત્રીઓ માટે ચાલતી અવિરત સેવાઓ ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ માળી ફાઉન્ડેશન કેમ્પ ખાતે પદયાત્રીઓ માટે ચાલતી અવિરત સેવા એક જ જગ્યાએ યાત્રિકોને રહેવાની સ્નાન ચા નાસ્તો ભોજન સહિત ચોવીસ કલાક મેડિકલ સુવિધા ઉપલબ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મહામેળામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા અને સુશ્રુષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અહીં એક કેમ્પ એવો છે જ્યાં એક જ જગ્યાએ યાત્રિકોને બધી જ સુવિધાઓ મળી રહી છે આ કેમ્પનું સરનામું એટલે પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ વિવિધ સેવાભાવી સંસ્થાઓ સંઘો અને મંડળો દ્વારા ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને ચા પાણી નાસ્તો જમવાની અને રહેવાની સગવડ સાથેની સેવાઓ પૂરી પાડી મેળામાં આવતા ભાઈ ભક્તોની સેવા કરવામાં આવે છે આવો જ એક સેવા કેમ્પ પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ જે ચાલુ વર્ષે અંબાજી ચાલતા આવતા પદયાત્રીઓને રહેવાની સ્નાન ચા નાસ્તો ભોજન સહિત ચોવીસ કલાક મેડિકલ સુવિધાઓની સેવાઓ પૂરી પાડી રહ્યા છે આ સેવા કેમ્પમાં રોજ પાંચસોથી વધુ સ્વયંસેવકો કામ કરી રહ્યા છે આ કેમ્પમાં ચોવીસ કલાક હાજર ડોક્ટર સાથે મેડિકલ સેવાઓ આપવામાં આવી રહી છે લગભગ સાડા આઠ વીઘામાં નિર્માણ પામેલ આ સેવા કેમ્પમાં દરરોજ રાત્રે પદયાત્રીઓ માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં યાત્રિકોની સુવિધા માટે સીસીટીવી કેમેરા પણ રાખવામાં આવેલા છે અહીંયા હજારો યાત્રિકો આવતા હોવાથી સ્વચ્છતા પર પણ ખાસ ધ્યાન આપવામાં આવે છે સેવા કેમ્પ પીએન માળી ફાઉન્ડેશનના સ્થાપક અને સમાજ સેવી સેવીશ્રી પીએન માળી અવિરત લોકોને સેવા આપતા હોય છે ગત વર્ષે પણ તેમણે અંબાજી મેળામાં સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગજનો માટે નિઃશુલ્ક રિક્ષા સેવા અને રાત દિવસ ખડે પગે સેવા આપતા પોલીસ વિભાગના પાસઠસો જેટલા સ્ટાફને દરરોજ ભોજનમાં મિષ્ટાનની વ્યવસ્થા કરી હતી જલોત્રા અને દાંતાની વચ્ચે ધોરી ખાતે આવેલા પીએન માળી ફાઉન્ડેશન કેમ્પમાં હજારો લાખો શ્રદ્ધાળુ લાભ લઈ રહ્યા છે તેમજ પદયાત્રીઓને મેડિકલ સેવા ઉપલબ્ધ કરાવી આદ્ય શક્તિના આસ્થારૂપી અવસરમાં સેવા યજ્ઞ દ્વારા ભક્તિની સુવાસ પથરાવી રહ્યું છે જય અંબે ભાદરવીના પૂનમના મા મેળા માટેનું ગુજરાત ભરમાંથી લોકો અહીંયા પદયાત્રા ચાલતા આવે છે વર્ષોથી હજારો લોકોની લાખો લોકોની સંખ્યામાં આવે છે લાસ્ટ યરમાં પંચાવન લાખથી સાઠ લાખે લોકોએ દર્શન કર્યા હતા માય ભક્તોએ અને આ ફેરે અમે પહેલી વખત આ દાતાને જલોતરા વચ્ચે કેમ્પ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો છે એના ઉદઘાટન જે અમારા મહામંત્રી રજનીભાઈ પટેલ રેખાબેન ચૌધરી એમના હસ્તે મૂકવામાં આવ્યું છે જે કોઈ માય ભક્તો છે ડીસાથી મતલબ આગળથી બસો ત્રણસો કિલોમીટર ચાલતા આવે છે પેદલ યાત્રા કરીને એમના માટે અમે વ્યવસ્થા કરી છે વ્યવસ્થાની અંદર બે ટાઈમ ભોજન છે ચા નાસ્તો છે રહેવાની ઉત્તમ સગવડ કરી છે મેડિસન છે જેટલા જે મારી ભક્તો આવવાના છે એમના માટે અમે ચોવીસ કલાક આ કેમ્પ ચાલુ છે લાખોની સંખ્યામાં જેટલા પણ આવશે એમને એમ જમવાની એમને કંઈ તકલીફ ના પડે એના માટે મારી બધી વ્યવસ્થા કરવામાં આવી છે અને જે મારી ભક્તો ચાલતા આવે છે એમની બધી મનોકામના માં જગદ અંબા પૂરી કરે એવી મા જગદ અંબાને હું પ્રાર્થના કરું છું અંબે અંબે જય જય બોલ મારવારી અંબે જય જય અંબે બોલવારી અંબે જય જય અંબે